દરે બાજુ ફરી આયા, બરોબર?
એ આપણે તો શેઠ આ મોરીને બધા થઈને આયા.
હવે દરો થઈ, મોરી થઈ, આમ તો ફરતા ફરતા આવ્યા છીએ આપણે.
હા.
બરોબર છે, મજા આવી ફરવાની.
ફરવાની છે.
હા હા.
બે દાડા મેં તઈ જો.
તમે શું તો હજે?
હું ઘેર જઉં છું.
એમ કરો કે એ વાત સાચી છે, પણ આટલા આપણે આવ્યા છે, બરોબર?
હા, જો કે દને પોક્યો.
તો મારા હાડું ભેગા થતા જઈએ.
બસ તઈ જતા હો.
ના ના, તે હજ્યો. અરે હારી વધારે આગું નહીં.
તઈ જતા હો ને, અમારે આવા દોવાનો ને બધો ટેમ થયો છે.
પણ થોડી જ વાર થાય, વધારે આગું નહીં. આ રહ્યું, તે હજ્યો, હેડો.
ખોટી પાસે યુવાને બાપરો હાન.
પણ આટલા આયા છે આટલા આયા છે, ભેગા થતા જઈએ આપણે, બરોબર?
માથાકૂટ કરાવી. આમ કેટલા આગળ?
નહીં, વધારે આગો હાર્યું છે, હાર્યું, બરોબર? આટલા આયા ખબર કરતા જઈએ, હાડું તો પૂછતા જઈએ કે આપણે શું કેવું છે.
બરોબર.
હા, હમાસા લેતા જઈએ.
તમારા હાડું હોય છે?
મારા હાડું હોય છે.
એ છે.
આ તો અમારા હાડું ના એડા છે કે આ એડા મારા હાડું ના છે.
હા, આ બધા આવી ગયા.
આ બધા હો, આ એડા, આ મગફળીઓ, આ કૂવો એ મારા હાડુનો છે.
તમારા હાડું તો ભાઈ જમીન બમીન ઘણી બાપુ છે.
અરે જમીન તઈ જો તો 17 વીઘા જમીન છે.
હા.
તાણે તો આ કૂવો છે ને, આ હમણાં નવો બનાવ્યો છે.
આ તો
બરોબર, અલગ. અને એને ફોન હમણાં કહ્યો હતો કે મને તે ઓન તો લગભગ 180 મણ તો એડા છે.
ભૂપતલાલ, ઘરે તો હવે બનાવે.
ઘર પાકું બનાવ્યું છે ભાઈ.
હા?
તાણે
આ બે દેખાય છે ને ઘર તો.
મારા હાટો તો પૈસા વાળો પાછો.
હા.
ઓહો.
એ બધાને.
તાણે અને તો કદાચ તાણે અને કદાચ વળી હમાસા હભળે ખરું કે તો કે મારા હાડો આમ થઈ ગયા છે.
આવો જલા કરતા હે. હા.
ઓથે ના આવો. વાટ હોય છે. હમાસા હભળે તો કે વળી હાડુમાં એટલા તમે ભેગા ચા કરી ના જ્યાં.
તકલીફ પડે.
તાણે પાણી પાણી પી લો.
પાણી બોણી. હા.
પી લો પાણી.
થાક લાગ્યો છે ને હેડીને તો.
ઓહો, પી લો પાણી, બરોબર? ના ના, તાર નાવ છે?
ના ના.
નાવ તો હાબુ બધું પડી છે પાછું.
લે હેડો.
ઓ હેડો.
આ રીત ઘર છે કે?
આ રીત કરશે ને, જો કે આ એડા કાઢ્યા હતા, ફોતી શેડી છે, જો કે છે કે?
કઢાઈ લીધા હતા, ઉતારેલા પડ્યા છે.
તાણે? આ બીજા ઉતારેલા પડ્યા છે, જો કે. અમાર હાડું તો હાણ પાકું ઘર કરી છે પાછું.
હાડું તો જોડે રિક્ષા લાવી.
તાર બધું આ રિક્ષા મારા હાડુની અને આ બે ગાડીઓ પર હાડુની, બરોબર?
બરોબર.
હા, એ છે બધા જાવ જલાલ ઘર બનાવી છે, બરોબર? તાણે ઘેર જ છે. ઓહો, હાડો.
હા, હાડો આવો.
હો, મજા છે કે?
રામ રામ.
રામ રામ.
મહેમાન આવો.
હા, રામ રામ.
શાંતિ.
સારું છે કે?
લ્યો, આવો.
હા.
જે બાજુ જ્યાં જે.
અમે ધરો ને મોર હમણાં ફરી આયા, બરોબર? એ રણજીતભાઈ, આ બધો.
હા, બેહો. બરોબર છે હો ભાઈ.
ભાઈ, જાહો દલાલ છે, બરોબર કે? હા.
તાર હાડી છે?
અમાર હાડી શોખ ઘરમાં રોટલા કરતા હોવે.
હા.
શોખ હ.
આવો.
હા, ભોણા, હારું છે કે? હા.
એ હડો.
હા, આવો, આવો.
તારું તારે મને કહેવાય ના રહ્યા ને.
ભાઈ, અમે તો અમથે
હું તો ફરતો ને ફરતો જેટલો ફરી વળ્યો.
હા, બેહો, બેહો, બેહો.
હા?
આ
બીજો ડાળો.
આ બધા.
હા, આ બીજા ભોણાએ મોસો ડાળ્યો.
ભણા?
હા. ભોણા હારું છે કે?
માસી જોજો.
હા.
ભણો,
માસી રોટલા કરજે એમ કે?
હા?
કહેજે કે રોટલા કરજે તાર માહો.
લાવો પોણી.
હવે.
ઓવા. આવો, રોમ રોમ.
બે.
ભીખાભાઈ, પોણી આલજો.
અમે શાનના નીકળ્યા તા પણ.
હાલો.
આવો.
બેહો કે.
આ બેઠો ને. બસ, હું તો પીધું.
શેમ તમે હેતીવાડીમાં કમ્પ્લીટ છે કે?
હા, હેતીમાં ઠીક છે આમ તો.
કોક હમણાં તો હવે તો 180માં એરંડા થયા છે.
એરંડા તો કઢાયા, એટલા તો કઢાયા ને હજી પડ્યા છે.
પડ્યા છે?
ઓવે.
હા, બરોબર, બરોબર.
વાવેતરમાં તો હમું છે.
હા. તમારે લોબી જમીન ખરી કે? એટલે અમે ઓય ધરોઈ ને મોર હમા જતા.
હા.
તે કીધું લાવા હાડું ભેગા થતા જઈએ.
હા, તો હું આ પેલો તમારે હાડી ખરો કે?
ઓવે.
તે રોટલા કર દે ભેળા ભેળી, ના તો હું કહું છું રોટલા થોડા વધારે કર.
આજે કો છે મેં
શાકમાં તો તય તો અચાનક આમથી પહોંચ્યા એટલે કોઈ ફોન બોન તો આવ્યો નહીં.
ના, કે મેં પાછા વળતા હતા તો કીધું હેડો આટલા થતા જઈએ.
ના, ભલા તો હું રોટલા બે ચાર વધારે કરાવું.
હાડીથી શેમ આવું કહેવાય ના તો મન.
અમારે હાડી છોકરો તો ગમે તે
રંધાવજો ઝડપી હો.
આવશે તો અમને.
હા.
આવશે તો.
આ ડોહે?
હા.
પેલા તાર બહેન આયા છે કે?
હા.
તે રોટલા બે ચાર વધારે કરવા પડે.
હારું, બીજો લોટ લેતા આવશો ને.
તે આવો કે આ જે જઈ છે પછી રોટલા કરી કે ના તો?
પેલો.
ના, ના. ખબર નહીં. મને ખોટું લાગે તાર બધી.
ના, ના, ખોટું લાગે પણ તારો
અને હું આ ડુંગળી બટાકો ના તો.
ઓહો, છે મારો.
ઓ વાહ. તારે આવો તો ત્યાં હું આ ડુંગળી બટાકો મોળું છું. અને પછી રોટલા કૂટે નાખે સટ.
રણજીતભાઈ, આ બધા.
ઓ, હારી હું તો શાંતિ છે કે?
હા, હારું છે હાલ તો.
બસ ચાલો.
હારી મજામાં છો કે? હા, મજામાં.
કોઈ આમ દુઃખ બુખ તો નહીં કે?
હા? હા? મારા હાડુ પર રપટ નહીં પાડતા કે? ના, ના, એ તો અમુક ખાટલો બેઠા છે, ચોથી રપટ પાડતા.
હા, હા, હા.
જો ખાટલા બેઠા છે.
એક ટોકો અંબાઈ હોમો ને પાવાગઢ હોમો.
રોજ છે કે ખાવું છે?
એ મારા પીચા, આખો દર કોમ તો કરવું નહીં ભાભી, ખાવું છે, ભાભી, ખાવું છે.
તો હું ચાંદનો
એ મોહાણોમાં જોક.
મોહણામાં તો જઈ નહીં જતા, મોહણા કને જ હેતા છે તે.
એ ડોહી.
10 વાગ્યા નહીં ડફાક ડફાક
આ ભાઈ
પેલો મહેમાન છે, મહેમાન છે, થોડું વિચાર બોલો.
કરતા. કોઈ વિચારે બોલે.
મહેમાન છે.
ખાવું તો પડે કે તેમ.
10 વાગ્યા નહીં ઘેર આવ્યો, ડફાક ડફાક, ભાભી ખાવું છે, ખાવું છે.
તાણ શું જઈ દીધા તો કોમ કરાવો તમે.
કેડા ભોગો.
માર ભાઈ કહી ગયું, ભાઈ આ ભાઈ ખાવું પડે તાર રોટલો.
પણ રંધાજો આ રોધવા.
ખાને ખાવાનું છે મારે.
રોધવા બે હારે.
બરાબર.
હે જો બારો દેખો.
એ ડોહી, અલ્યા આ ડોહી તો આમ ઓમ જેમ આમ તું આ કાકા આ કર્યા કોણ બે તોડી.
ગુજરી હેન્ડ તો.
એ તો આલ્યા છે, આ થાય એક આલ્યા છે. હા બાબા, ખબર છે. આ તો આ ડુંગળી બટાકાનું મોળો અને આ રોટલા કરે એક પછી તારી બા રોટલા કરે છે. આ જે આ મને નહીં ખબર.
કા જોઈ બેવાનો થા.
આ મને જાડ્યાથી શું કાઢું? પેલ વાર ઢળ્યા પડો ઓમ બે હાથ થોડો હરખો.
ગરીબ નહીં પડે પડે તો દિયોર છે, જણ્યા નહીં, વેતર્યા છે, મોટા કર્યા છે.
અને બે આપણા સિયા નહીં જીવો તો હા,
એ પણ પેલો એક તો ગોડી દિયોર છે કે.
પણ મોમન અરે માહો આયા છે. ઓ આ
હા બોના, હું છે? હા, હાર હાર, શાંતિ છે કે? ખાઈ જઈએ છીએ. હા, તાર મમ્મી વધારે એટલે ખાઈ જઈએ અમે હો. હા, હો બેટા, હા તો હો.
પેલા લેતા ગયો બોબડાને. એ વિકલા, તું ઠૂઠોમાં
હાડુ,
હા,
જા, પેલા બોબડાનો લાય ને લોટલો કરી.
આ ભણ્યો તો વધારે બોલતો નહીં.
બોબડો છે ભાઈ.
ઓ મઢલકી કર હો.
પણ વધારે થઈ ગયું છે.
આ જો જન્મતા વખત જીભ ખરી ને હારી હારી તો પેલો હારો હતો,
હા, હારો હતો પણ હાડું ને બધા શાક બગાડી નાખ્યો.
પણ માં હારી તો હુકાઈ ગયો છે
પણ હાડું તો બાપલા જો ખાવા જ નહીં દેતું,
અને હાડો તો ફૂલ્યો છે.
એ વિકા,
હા,
ખાવા જ નહીં કીધું.
તારે ઓમ ઠૂઠોમાં મરક મહેમાનો લારી સડી ગયા વગર.
ક્યાં કેમ પ્રબંધ આવે છે થઈ ગયું.
આ સોટી દેશી મહેમાનો લારી.
એ ધોવા લઈ આવું.
હારે
એ લાકડો લાવી નાઈ બની શું લાગે?
હા.
એ હારે હારે બેહો,
ઓ બને, હું કરે આ વિકો વિકો ઠૂઠોમાં જઈ રહ્યા છે કે તે આ આશ્રમમાં મેલતા તો નહીં.
હું એમ કઉ છું તમે બેસજો.
લે કે તું
આપણા
હું બે
ઠૂઠામાં બે આ ઈ બે આને રોટલા કેમ કરે લે?
હું એમ કઉ છું કે તમારો મોટો ભણિયો બોબડો શ્યામ છે?
એ બોબડા હારા આ ડોહોનો કરે બે વસ બની તે હારો બે સુપરી ખાવ બોબડો છે ને બે ગયું છે.
હા,
હું કરું?
આ જલમ છે કે ડોક્ટરે જીભ ને કપી ના હે કે?
ના ના, હારો આ ડોહલો મારો કર્મનો કાઢેલો ને બાપદાજે પેઢીનો હારો કરમનો કાઢેલો ફૂટેલો માર્યો છે. તો એ મોટા હતા જી, એ તો એ જોવા આયા, પણ શું હારું જોઈ છે અમારો.
મને પણ મને તો પેલો સારું ગમ્યું.
હારું ઠીકાણા વગરનું છે.
હું તો જમી જાય બધું જોયું તું, બરોબર.
અને પેલો જેઠોલું નાની હાખું તો ગોમમાં મર્યો ને તો
એ મારા હાડો તો એને તો હું વાત નથી કરી, તો નતો લાવવાનો, પણ આ વળી આવ્યો છે, વળી એને બેહાર્યો.
એ જ લુંડો સોખઠો લઈ લેના આવે, એ જ લુંડો સોખઠો લઈ લેના આવે.
આમાં તમારે એને પાળનો પડે, બરોબર.
અઠવાડિયું થાય સોખઠો લુંડો આ જેઠિયો મર્યો ને મોહણોમાં જાય.
એ વાત સાચી છે, પણ આમાં મોટો ભણ્યો તો આમાં બોબડો છે, મને ખબર કોઈ પડી ના, હું કઈ ગયો એ તો.
હું તો કહું છું, હા હારો બે બે આશ્રમમાં તઈને ને વિપ્લવ ફીકલો
ભૂપતલાલ,
હા,
મેલ્યા હતા. હા
આપણે હેડો, મતલબ માથું જબ્બર ચડી છે.
આખો કે પેલા રોટલા બગડે ને ખાવાનું કીધું છે,
મહેમાન બે હો કે
અને હારે
રોટલા કે બનાવરા છે.
મારા હાડું કઈ ગયા.
એ હારે
લે કે તું એ વાંચે વળે પણ રોટલા નહીં કરવાના.
આ માર હાથું તાવાનું આમ નામ કરે છે.
હું કરું? પેલો રાહ્યો છે એક વિકલો દિયો મારો ન્યાતો. હા હું ઢોમાં જાય એવો છે ને તે નહીં
આના શિયા વિકલાની માથાકૂટ છે જોવાના.
અને
કોમ કરતું.
લ્યો બા બેન પાસે વાતો કરી જો
હા,
હાડું તો ફૂલ્યા છે કેટલા, અને તમે
રોટલા કરો.
આ
તો આ પટી ગયો ને આજકાલ કરો છો.
આખો દર પીવા આડું શું આવતું જ નહીં. હું કરવું છે?
એક અમે હુકવીએ છે ને લીલો રાખ્યો છે.
અમારે તો હવે
એક આ હી ખાલવા આવ્યો છો.
તમે આવો કે ના હાડી જોવો.
ભાભી બટાકા માર ડુંગળીઓ ડુંગળી ભેગો જુદું જુદું
તો એ પેલો આઘો મારવાનો આમ લાગી.
શ્યામ મારું માગો ભેગું જુદું
એ ડોહા આ
હા
શ્યામ શ્યામ મારું
ઓનું મહોણમ મેલ્યા એક તો પારા આવા રાહ્યો છે
વિકા
જુદું જુદું મારું.
તે.
એ બધું ભેળું મળીએ છે.
હાડું
આઢો આ તો વાત બધું એક જ છે.
આવું આવું
લે તું રોટલા કરી દે નાખી દે પછી પેલા ખાવાય નહીં રે.
પણ આ હાડી તો આજકાલ કરે છો ને હાડું પટાઈ નહીં જતો.
મારા હાળી તો શાપ લાયમો લાયમો તો શાપ પેલી થઈ ગઈ છે, આમ તો પાડા જેવી છે.
પેલી અચિતાન
તાણે
છોકરા ભૂપતભા
હલકા
ત્રણ જણા એને ઉપાડતા,
બે બે વાઘ.
આમાં છોકરો એક તો મોટો તો બોબડો, એની લાયમો જ શાપ ફૂકાઈ જાય
હા, અને એક તો વાપરતો નહીં.
પણ પેણાઈ ને તાણે તો ત્રણ જણા થઈને ઉપાડતા.
તાણ. અરે પેણાઈ તા તો મને તીળવા આલી છે ને, જે હોમોનની હતી, હું તો તીડી એકતો જ નતો.
આ તાર હાડી હો તો
તાણે
આ દોષ જ હાડું નો
તાણ
પાડા જેવી હતી
છે.
શરીરમાં તો કોઈ નહીં ને સાહેબ.
કે
અરે મારા હાડું ખાઈ ગયું શાપ.
મને આયા તો 12 મહિના થઈ ગયા.
ઓહો,
આ
તાણે
જો તમારા ઘેરથી ડોશી છે હશે,
આટલા એરંડા પકવ્યા ને,
આમાં તો પાડા જેવો હતો ને.
એ
તમારે તો કમ્પ્લીટ ડોશી છે બોલો.
તાણે
હાડો
ના ના,
હા હા
હાડો આટલા એરંડા પકવ્યા ના, એરંડામાં ને એરંડામાં શાપ ફૂકાઈ ગઈ.
શા ભૂખ શું કરીએ તાણે આમાં?
આ ખાવા પીવાનું તો કોઈ દુઃખ નહીં.
અલ્યા હાટુ હેની વાતો કરી રહ્યા હતા.
આ અમારે હારીની વાત કરીએ કે હાડો
એ તો દાળ દાળ હું કઈ
હા
કે પેલો અમાર હારીને તમે જોવા આયા એ વખત કેવો હતો?
હા, એ વખત તો હમો હતો,
હા, તને આમ ચેમ બગડી ગયો છે?
પણ એ તો ના નૂર સળ હતા. અમે સુઈ ખાઈ ગયા.
અને કોક બીમાર હોત તો કોઈ આમ દવા બવા તો કરાવે
પણ તમે અમન અમર આવી,
આમાં જોવો તો પેલો અમાર ભાઈ પેલો ખરો વિકો આ બોલા થાય છે, બોલા જો તે.
છે કે? ઓવે
આ એનું જ નામ દેતા તમને એ
હા, તારે હુડીઓ હતી એ કર્યું છે.
એ તો વાત સાચી છે.
પણ તમે તો અમન કાઢતા જ નહીં બહાર.
હે મની
આ એરંડો મોજે
તમે જપો એરંડોમાં તો મજૂર ઉતારે છે.
એ વિકલા આમ રોટની હેડ હોય છો
કેટલી વાર હતી એમાં ખાવાની?
અરે મને તો
હેડો તું.
પેલો મહેમાન આયા છે, કલાકથી શાક મારવા બેઠું છે.
હું કર અલ્યા મારા
અલ્યા મા હાડો, એ હાડો,
તને કોક કોક તમે જો.
કલાકથી શાક મારવા બેઠું છે. પેલા બંનેવીને પાછા
અલ્યા હાડો, હું છું
તાને
આયા છે ને આયો કલાકથી શાક
છે જોઈ આવું લે.
તાને
મારવા બેઠો છે.
આટલું પેલા વિકલાનું ડુંગું ચોપ્યું.
લોહે આ બધા વિકલાજ છે માર્યો.
હા,
હું છું લે.
આ કલાકથી શાક મારવા બેઠો
હા,
અને હાડું પેલા મહિના ખાતા
છે.
હું મોડો પણ
હાડો હું છું.
અલ્યા મારા ભાઈ ભાઈ દુધો છો બે તાર હાળી છે.
અલ્યા હારી જપો તમે તો.
ડુંગો ના સોપો તાર હું કરું? પણ તે બને બારો છે
અમે
હાડો હાડો હાડો
કલાકથી ડુંગો મારે છે.
એ હમણાં નહીં કરો રોટલા.
ઊભા રહેજો, ઊભા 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 રહો. હા,
ભૂપતભાઈ લે હેડો આપણો.
એ
હા,
હાડો, અમે જઈએ તાણામાં, અમે જઈએ છીએ.
હા,
પેલા હાળી મહિના ખાતા
તો પેલા ડુંગો ડુંગો છે, ડુંગો છે, ડુંગો છે છો
તમે રવા દેજો, તમે રવા દેજો.
નહીં ખાવું આ ઠેઠ તો.
અમે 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 ના ના, નહીં ખાવ તમારું.
બે હજો તાર કરી બે રોટલા ખાઈ દઈ
હા,
શ્યામ, ના ના, તે તો હારી તો મારી ને.
એ બનેવી બેહો તો
રોટલા ના હાથ ખાઈ જાય.
ના, રોટલા નહીં ખાવા હતા.
આ પણ આ સો સતાવી શું થશે?
આડો આપણને ભાળી ન જાત
બને
તાને
ના.
બેહો. એ તો વિકલો તો દારૂડિયું છે,
આ હાળી
અરે હારી બના, હું તો ના હોય કે
પણ બારો કલાકથી ડુંગળી મારવા બેલી છે, આમ આમ કરે છે.
ઓ મારા હાથે મહેમાન લાવે હોય તો મારે એનું શું થાય?
ના, રાગ રાગ રોજી ખોકીએ હો.
તાણે તમે રાગ રાગ રોજી ખો.
એ ભૂપતભાઈ, ભૂપતજી
તાને
હા હા,
આને હું તો કઉ છું આ
ખાતા તો
તો ધોકો લઈને આવે છે.
રોટલા થઈ ખાઈને જો.
ના આટલો અમે જે અમારે મોડું થાય છે.
બેહો બેહો, થોડી બેહો, થોડી ખાઈને જો કે પણ ખાઈને જો.
ના, અમારે ખાવાનું અમારે બસ જતી રહે, ખાવાનું મોડું
ખાવાનું મોડું થા હો.
એ બનેવી હોભળજો,
થાય.
ભૂપતજી, શાક તો મોડાઈ ગયું છે.
હવે એ હો મળી ગયો, તે છોકરો ખરાવો બરોબર.
બનેવી હોભળો.
હા હા,
જેઠાજી, તમારે ખાવું? ખાતા તો કે
ના, ખાવું નહીં ને, અમે હેડીએ.
ના,
એ બનેવી, હું શું કઉ છું, પેલા વિકલાન ટુંડમ ગાલો આશ્રમમાં મેલ્યા કે કોઈ જેવી વાત
હા, તમે એમાં હારી રવા દે, તમારો દીવો છે અને તમે ધરતી રવા દો
તારે તો હું દાડા છે.
એવું તો ના બોલાય.
તારે હા,
તાણે.
તાણ હોય રાહ્યા છે કે
ઓલો ભય છે.
હવે
તારે
તું ડુંગો લાગતો ડુંગો છો પછી.
આશ્રમમાં મેલતા
એવું તો શોખ હગું કરાવ એટલું બેનાઈ દો.
વાહો વાહો તો હું વાહો રે.
ભાઈ વાહ મોટા ભાઈ
એ જેઠાજી, હા,
હા રી
વાહ.
ઓ તો ડુંગો ઉડે છે, માહો હું વાહો રે.
ના વડે
તાણે
આ ભાભી રપાઈ ના પાડતા
એ ભૂપતજી,
તમે
હો.
નહીં
ખાવાના
તું પણ
ખાઈ જો.
એ જેઠાજી ખાવો તો ખાઈ, ના ખાવ કોઈ ના.
ખાવું નહીં, આવું ને આવું હાળી નપાટ પાડે, હાળી જીવો.
હું એમ જ કહું છું.
આ હારી તો ડોડા જેવી થઈ ગઈ છે,
સાપ.
જાને
મરવા પડી છે.
ખાઈને જો, બેહો, ખાઈને જો
જો આગળ
હા, રાહ્યો છે, ઢસુક ઢસુક કરતો હોજ કોમ કરતો નહીં,
ભૂપતજી, બેહો, ખાઈને જો, ખાઈને જો,
બેહો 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 બેહો.
દને કરતો નહીં, અને 9 વાગે છે ને સીધો આવી જાય છે.
આ હાળી તો આજકાલ કરો છો, હમણાં ઝકીરત વાતો કરતી ને કરતી.
હું બદલા હું જઉં છું ને તો આવો તો મહેમાન ગતિ કરી.
હા, અરે થોડું બેસજો, બેહો.
બે વખત હા,
ના ના, મારે કોમ છે યાર.
ના ખાલી બેહો બેહો
તાને
ઊનું ઊનું ખાતા તો
બેહો.
પાણી પાજે.
આ તો આવા ઢાળ તો છે ને ખવાય.
તો જો કોણ ના બેહો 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 કરી
રંજીતભાઈ, ઊનું ઊનું
તાને
આડું બેહો.
ખાતા તો હાળી બનાવે છે.
રોટલા રોટલા થઈ ગયા કે?
આવ, રોટલા થઈ છે.
લે તો ઉતાર કરો, મારે તો મોડું થાય છે.
આ અહીંયા હાડું એકલા બાપડા શું કરે?
ઓ હા, તાણે
ડોશી એવો બાપડા છોકરા બે એવા.
કેટલો જ આ રતિયક રાખે છે.
અલ્યા ભૂપતજી, વાત નહીં, તમારા હાલ મારા ડોહી બરોબર,
તાણ.
બરોબર બરોબર.
પણ પેલા વિકાને દીવોને ડુંગરના સોપાઈ કર તારે.
એ તો વાત સાચી છે, એ તો વાત સાચી કમ્પ્લેન.
હવે ઓય સોટી રહ્યા ઊભા તો કે છે પાણી આલો.
જો હાડો.
લે રંધાઈ ગયું લે.
હેલો મોય પાણી આલો લાઈ સોટી જઈશ, મહેમાનો લારી આઈ સડી જઈશ.
હેડો લે હેડો.
હાળી આવો ના કરો જ.
એ વિકા ફોન લાવજે.
અરે તમે શાંતિ રાખો.
તમે થોડું હારી ઈમન નહીં
શાંતિ રાખજો શાંતિ.
ઓવે સારું.
વાપરી ગયો.
પણ તો એ ભારો છો કા
ભાડો તો પણ તમે તો બોલો છો.
તમે આટલો જીભલો નહીં રાખો ને થોડું માપમાં બોલો.
પાણી આલો.
આ તાર બને નહીં થતું તો આવું ના બોલ.
મને એમ ખબર છે કે આ ઘરે આવું જ છે કાયમનું.
હે જો તો એમ હેડો ને.
હું વધવા લ્યો.
લે આ તો જો.
લો
તારે હાથ ધોયા તક નહીં વિકલા?
ના એ તો હા અરે
લો.
લે ભાઈ,
અરે તારે તો
આ પાછો
આ પાછો વિકલાંગ પણ થાય.
હાલો.
આ વિસ્તાર હાળી પાછો વિકલાંગ કીધું આજ ધોયા હતા.
ઓય ભારો છે કે હાથ ધોતું નહીં?
કાલે ના એ તો
હારી તમે રાખો, તમે શાંતિ રાખો અને હવે દાડા પડાવો.
પણ હાથ તો ભૂપતભાઈ 15 દાડે ના આવે છે વિકલો.
પેલો હે જો તો મોય હેડો ને.
તમે કાઢજો ખાવાનો.
હાળી કાઢો છો કે મેં જઈએ પછી.
હેલો.
પેલું ધૂપસું લઈ લો, એના કઈ આબરૂ કાઢશે સાહેબ થઈ જઈશ. ડોહા
લે ભૂપતજી હેડ જો, કે તાર હાળી નહીં પડે તો હું આલુ ખાવા હેડો.
હા લાડો. હેલો.
એ ગેરા પેલી સાટે પથાર.
એ વિકાભાઈ, એ સતીશ ના જે હોય
લાડો. હેડજો.
એ ખાજો.
એ ડોહા પેલા ડેરિયાનો બોબડા કાઢો કે સાહ લેતા આવો.
ઓ છે ડોહે. અને અમારી તો બે અમારી રે.
એક ના અંગાજી દહીં મંગાવો, એક ના અંગાજી સાહ મંગાવો. પછી બંધ ગલ્લા તો જાય બોબડા.
લે સાની ઠેલી લેતા
એ ભાઈ ભાઈ.
હા, લેતા
સાની ઠેલી અમને સા લાવજો.
હા, અમે લેતા.
અને પેલો બોબડો તો છે ને પછી.
હા, હા.
ઓહો, એ તો સાહેબ.
હા.
હું હે કરો કરો બોલો ના. હા, જો ના કર્મોના આવા શોથા કર્યા કોને જિંદગીની બરબાદ થઈ ગઈ.
ઓવે.
આ એક તો ગુફામાં પી કરવા રહ્યું છે લાલમાં.
આમાં રોટલા
ઓન તો કહું છું કે આશ્રમમાં બે લાવો છો.
લે કે તું એ આડા આડા તો બોલમાં મારે મારો ભાઈ છે.
ભાઈ વાત ઉપાય ફરે વિકલો ભાઈ વેગા.
એ તો વાત સાચી.
ના કામ પેલો લંગરિયા સળાનો છે હમણાં, તે હમણાં લંગરિયા હમણાં ઉતારી નાખ્યો હમણાં હાલ હમણાં તો.
હા ભાઈ વાત ઉપાય ફરે હું કહું.
અરે એ હારે આમ ખાઈ કોઈ સાસ પાસ આવે છે કે?
હા, આવા તો આ
સાસ આવે છે.
હા હા બાજરો.
બેરીઓ બોબડો બે કાઢ્યા છે જોવો.
આયા આયા.
હા, આ જોયું કે વિમલ લઈને આયા.
લે અલ્યા અલ્યા સાસ કીધી છે ને?
તારે વિમલ લાયા. બને જોઈ બેહ્યો બોબડો.
અરે ડોહે, આ તો મારા પિયા બે બે વિમલો લઈને આયા, સાસ નહીં લાયા.
હા. હવે તમારો કરમ એવો છે કે ત્યાં બે યાર બોબડા હું લઈને આયા છે.
લેજે લેજે.
વિમલ લાયા.
આયો આયે.
હા
ભાભી, ભાભી, ચા હાલો છો ચા.
તારે નખો જાવો તળવો ને વચમાં ફોન તળવો. લાગુ જઈને ભાભે ચાલો ભાભે ચાલો.
લ્યો તારે તારે.
એક હાટો હું હતું સા લેવા કાઢ્યા આ બે તમારા ભણ્યો, પણ મારા વિમલો લઈને આયા છે.
હા, હવે આ કશો વાંધો નહીં.
આપણે
હા, હેડો. લ્યો, અમે જઈએ.
અમે તો સાસ લાવી.
હા, લ્યો.
અરે આવજો હો.
હા,
અરે ખોટું ના લગાવતા,
ના ના.
કશો વાંધો નહીં.
હો,
પેલા આ બગડો ફેંક દે, ફેંક દે, ફેંક દે.
ખોટું ના લગાવતા.
ફેંક દે, ફેંક દે બેટું.
એ
માટી વાળા.
અરે તાર હારે બે શબ્દ કહેજો. હોભળ્યું કે ભૂપતજી?
હા હા બાબા, હા, કહેતો તો છું.
તમારે હારે ને થોડા બે શબ્દ કહેજો બોલવામાં મારા ફાટ છે.
હા, કશો વાંધો નહીં. હા, હા, હવે હું કહું છું તારે અમે મારા હાડું પેલા હતા ના, બરોબર?
હા હા. અરે હું એમ કહું છું કે પેલા વિકલાના આશ્રમમાં મેં લેવા ના આવ્યા.
અને હોભળો કે તમે હોભળો કે
આ ઘેરો ના મેં લેવા
હાડી આ 500 લ્યો, ત્યાં વાપરજો,
અલ્યા
ઓ હાલો.
બરોબર? કે આ હું આલું તો
લોક મારે પણ શું કરવા છે?
ના એટલા પાના રાખો, પાના તાર વાપરા થા શેકડી તો ના હે.
ના તો બરોબર છે.
એ ભૂપતજી, શું કરો છે રે?
પેલા
કોઈ ના, કોઈ ના, ભણ્યો આલું છું.
પેલા ભણ્યો ને આલજો. ઓહો.
મો તો તાર હાળી કીધું સમજાય તો શું કહેતા તાર વાત?
કોઈ ના તો હાડીને.
પણ કેવું પડે કે હાળી આવું ના બોલાય.
હા હા, ડો તારા જીએ તાને હવળો ઓકે.
તારે
આવજો.
હા, અને લે પોણા તારા
એમલા.
અને
ઓ આને હું લેવા આલો છે? અમને ટોહી થાય હતો.
તમારે જોર છે આમ તો.
અરે જીઓ જો
હા,
હા,
હમણાં કહું છું
તમાકુ.
બનાવો.
રાખી યાર, હો હાલતા ચાલવા દે.
ફોન આવજો હો. ઓકે,
મારા છોકરા બે ગયા જીવન નો બધો
વાપરવા દે. લે ફોન હો.
હા હા
હંગાજી લીધો.
હાલ આવજો.
હા.
હા, લ્યો લ્યો, જજો કો ગલ્લા બલ્લા લેજો.
હા, અને હું કહું છું,
લ્યો, અરે ભાઈ, લે ભાઈ તું એ હો, મજા કરજો.
ભાભી, 500 રૂપિયા આલ્યા છે. 500.
હાડો હા હાડો
ના હોય તો અમારે બસેલી છે નહીં તો અમારે ઓમ મળો એક બાજુ.
અરે
એ હા
હાડો
આવજો.
આગળ રે મારે
ભૂપતજી આવજો.
આવજો તાને. હા, રોમ રોમ હો.
જેઠાજી,
હા, લાય બદલા
જો કાને
તમારે આવો છો
પાછા,
ના, નહીં રહું.
હે?
ના
એ આવજો.
લાય બદલા પાછા ઓમ કરી છે.
શું લાવવાનું છે?
અલ્યા મારા હારું અનાવું છે લ્યા.
લઈ લીધા લોબા હાથ કરી લાગુ થઈ જઈ છે તેને.
બોલા
પણ તું ઠર, આમ ઠર.
પણ આઘો સોટાડતો હોય તું એવો આમ લુંડા એ ખબર પડતી.
આ વિડીયો એક મનોરંજન હેતુથી બનાવ્યો છે સમજવા માટે, બરોબર? અને કોઈ બે ભાઈ ઘરમાં હોય અને એક ભાઈ પહેરેલો અને એક બાપડો કુંવારો હોય અને દિયોર હોય તો કોઈ ભાભી કોઈ રપજ પાડતો નહીં, બરોબર? અને આ વિડીયો જોઈને પણ સમજણ થોડી આપવી જોવે. જય માતાજી.